પારડી કોંગ્રેસ સમિતિ દ્વારા આલોક અને ડેમોસા કંપનીના કામદારો સાથે આક્રોશ રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. મોટી સંખ્યામાં કામદારો ભેગા થઈ પગાર વધારા, અકસ્માત સહાય, વિવિધ સુવિધાઓ અંગે નિરાકરણની માંગ કરી. પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાપીની આલોક કંપની અને ગુંદલાવની ડેમોસા કંપનીના કામદારો સાથે વિવિધ પ્રશ્નોની માંગ સાથે આક્રોશ રેલી કાઢી પારડીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પારડી ચાર રસ્તા પાસે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ સતીશ પટેલ, બિપિન પટેલ, વાપી પાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ સાથે વાપી આલોક કંપની અને ગુંદલાવ ડેમોસા કંપનીના મોટી સંખ્યામાં કામદારો એકત્ર થયા હતા અને પગાર વધારા સાથે અન્ય માંગણીઓને લઈ વિશાળ સંખ્યામાં લડેંગે જીતેંગેના સૂત્રોચ્ચાર સાથે આક્રોશ રેલી પારડી મામલતદાર કચેરી સુધી કાઢવામાં આવી હતી અને પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પગાર વધારા, કર્મચારીઓને નોકરીનો સમયે કોઈપણ અકસ્માતમાં ઈજા થાય તો કંપની દ્વારા સહાય, કંપનીમાં કામદારોને મળતી તમામ સુવિધાઓ આપવામાં આવે જેવી વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી. 4થી 5 દિવસોમાં જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આલોક કંપની અને ડેમોસા કંપનીની સામે ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ખુલ્લો રાખો.
અને રાજકીય માથાના ડરના કારણે કોઈ પણ જવાબ આપણને આપ્યો નથી.
સાહેબ, તમારો ખૂબ આભાર કે તમે અમને બધાને.
જિલ્લાના પારડી તાલુકાના પ્રાંત અધિકારીને, એસડીએમને વાપીના ગુંદલાવના જીઆઈડીસીના કંપનીના પ્રશ્નને લઈને અમે આક્રોશ રેલી કાઢીને આજે આવેદનપત્ર આપ્યું. બધી અમારી માંગ એક જ સરખી છે. આજે અમારી ત્રીજી રેલી છે અને એસડીએમ જે આ વિસ્તારના કરતા હરતા છે એની પાસે અમે અમારી માંગણી એમને આપી છે અને જો 5 દિવસમાં અમારી માંગણી નહીં સ્વીકારાશે તો કંપનીની બહાર અમે આંદોલન કરશું અને ધરણા પ્રદર્શન કરીશું. મુખ્ય માંગણી, અકસ્માતે કોઈનો હાથ તૂટે, આંગળી તૂટે, પગ તૂટે, માથું ફૂટે અથવા મૃત્યુ પામે તો એના પરિવારને યોગ્ય વળતર મળવું જોઈએ. એના જે બી પણ ગ્રેજ્યુએટીના પૈસા હોય તે બધા એમને મળવા જોઈએ. મહિલાઓનો જે સમય છે એ 7થી 3નો છે, એ સમય અત્યારે પાછો 11થી 7નો કર્યો છે, એને બદલી દેવામાં આવે અને ફરી પાછા બહેનોને કોઈનો ફર્સ્ટ શિફ્ટનો ટાઈમ આપવામાં આવે. ત્યાંના કામદારોને વાહન મૂકવાની કોઈ વ્યવસ્થા નથી, અંદર સેનિટેશનની કોઈ વ્યવસ્થા, બાથરૂમ સંડાસની વ્યવસ્થા નથી, કેન્ટીનની વ્યવસ્થા નથી. તેમજ અહીંના કર્મચારીઓ જે છે અને બીજા કર્મચારીઓ જે એજન્સીના છે એમના પગાર વેતન વચ્ચે ખૂબ મોટું, સામાન્ય રીતે ખૂબ મોટું અંતર છે, એ એક સરખું કરવામાં આવે અને તમામ કામદારોને અત્યાર સુધી આટલા વર્ષોથી જે કામ કરી રહ્યા છે એને કાયમી કરવામાં આવે. કેટલાક કામદારોને એમની મનમરજી મુજબ કાઢી મૂકવામાં આવ્યા છે, એમને લઈ લેવામાં આવે. આ સિવાયની ઘણી બધી માંગણીઓ છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.